સુરત શહેરમાં રોગચાળો વધી રહ્યો હોય તેવી ઘટના દિવસે ને દિવસે બની રહી છે. તેવામાં સુરતના સચિન વિસ્તારમાં ઝાડા ઉલટી બાદ ચાર વર્ષીય બાળકનું મોત નીપજ્યું હતું. યાદવ નામની બાળકીને ઝાડા ઉલટી થયા હતા, બાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ડોક્ટરે દવા આપી ઘરે મોકલી દીધી હતી. જોકે ત્યારબાદ એકાએક બાળકીનું મોત થયું હતું, જેથી લાશને પીએમ અર્થે ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં રોગચાળો વકરી રહ્યો હોય તેમ દિવસે ને દિવસે રોગચાળાના કેસોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. તેવામાં સચિન વિસ્તારમાં ચાર વર્ષની બાળકી ભૂમિ યાદવને ઝાડા ઉલટી થયા હતા. ઝાડા ઉલટી થતાં બાળકીને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરે દવા આપી ઘરે આરામ કરવા કહ્યું હતું, પરંતુ એકાએક જ ત્યારબાદ બાળકીનું મોત થઈ ગયું હતું. બાળકીના મોતને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. બાળકીનો પરિવાર મૂળ છત્તીસગઢનો વતની છે. તેમના પિતાનું નામ સોહંત યાદવ છે અને તે પોતે બાંધકામની સાઇટ પર મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી સચિન વિસ્તારમાં આવેલી તુલસી સોસાયટીમાં રહે છે, જ્યાં ચાર વર્ષની બાળકી ભૂમિને ખાનગી હોસ્પિટલથી દવા આપ્યા બાદ ઘરે આવી હતી. ત્યાં થોડીવાર બાદ એકાએક ભૂમિની તબિયત વધુ લથડી હતી અને બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ પિતા દીકરીને લઈને તાત્કાલિક જ નવી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં બાળકીને સારવાર મળે તે પહેલા તબીબે મૃત જાહેર કરી હતી. આ બાળકીને કોઈપણ પ્રકારની ગંભીર બીમારી ન હતી, પરંતુ ઝાડા ઉલટી બાદ એમનું એકાએક મોત થઈ જતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો.
मैं doctor Ganesh Govekar, medical superintendent, new civil hospital, Surat. हमारे यहाँ आज एक बच्ची लाई गई थी, भूमि यादव, जो चार साल की बच्ची है, सचिन एरिया में रहती है। उसकी कंप्लेन ये थी मदर्स पेरेंट्स की कि उसको झाड़ा उल्टी कल हुआ था और झाड़ा उल्टी होने के बाद उसको नज़दीक के एक क्लिनिक के में ले गए थे। डॉक्टर ने उसको दवाई दी और वो काफ़ी रिकवर हो गई थी, वो ठीक ठाक था। फिर उसके बाद अचानक शाम को फिर से उसको झाड़ा उल्टियाँ चालू हो गई, तो उसके बाद वो हमारे यहाँ सिविल में लाई गई थी बच्ची। तो सिविल में जब लाया गया तो वो ब्रॉड डेड डिक्लेयर करी गई और
क्या
उसकी डेथ हो गई।
क्या क्या कारण हो सकता है कि अचानक से?
उसमें जनरली कारण ये होता है, बच्चे जो रहते हैं उनमें ये झाड़ा उल्टी डायरिया के कारण वाटर लॉस बहुत ज़्यादा होता है। वो वाटर लॉस कंपनसेट करना ज़रूरी होता है। दवाई के साथ झाड़ा उल्टी तो बंद हो जाएगा, पर साथ में आपको O R H, oral rehydration therapy, O R H का एक पाउच आता है, वो ज़रूर देना चाहिए, जिससे इलेक्ट्रोलाइट और पानी का जो इम्बैलेंस जो हो गया, जो लॉस हो गया, वो कवर अप करना बहुत ज़रूरी होता है।
क्या कहोगे सर वाली को भी गर्मी इतनी?
वाली को यही है कि कभी भी झाड़ा उल्टी हो तो सबसे पहले नज़दीक के वहाँ ले जाए और साथ में उसको ओ आर एच देना शुरू कर दे। जो ओ आर एस होता है वो पानी के साथ देना शुरू कर दे, तो जिससे जो वाटर लॉस जो होता है वो कंपनसेट हो जाएगा और जो इलेक्ट्रोलाइट इम्बैलेंस होता है वो रिकरेक्ट हो जाता है। इसलिए इन दो चीज़ों का ज़रूर ध्यान दें कभी भी ऐसे प्रॉब्लम आए तो।
Arvind Rathod, A B C news Gujarat, Surat.